પોરબંદરમાં પાલિકા દ્વારા અગાઉ સીલ કરેલી મિલકત ટાંચમાં લઈ હરાજી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અગાઉ આ મિલકત ધારકોના નામ સાથે પાલિકાએ જાહેર નોટીસ આપી હતી, તેમ છતાં પણ જે મિલકત ધારકોએ વેરો નથી ભર્યો તે મિલકતની હરાજી કરવામાં આવશે. પોરબંદર પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય તેવી મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં એકસો સાઠ મિલકતને સીલ મારવામાં આવી છે, તો બીજી તરફ સીલ મારેલ મિલકતો પણ લાંબા સમયથી વેરો ભરવામાં આવતો નથી. આથી પાલિકા દ્વારા હવે વેરા વસૂલવા માટે લાંબા સમયથી વેરો બાકી હોય અને સીલ પણ લાંબા સમયથી મારવામાં આવ્યું હોય તેવી મિલકતોને ટાંચમાં લઈ હરાજી કરી વેરો વસૂલવા કવાયત હાથ ધરવામાં આવી છે, જે અંગે પાલિકા દ્વારા અગાઉ નોટીસ આપવામાં આવી હતી. ઉપરાંત અખબારોમાં પણ નામ સાથે યાદી જાહેર કરવામાં આવી હતી. લાંબા સમયથી વેરો પણ બાકી હોય અને સીલ લાગી ગયા બાદ પણ વેરો લાંબા સમયથી ભરપાઈ ન થયો હોય તેવી મિલકતોના નામ યાદી જાહેર કરાયા હતા, જે મિલકતો આગામી સમયમાં ટાંચમાં લેવામાં આવશે તેવું પાલિકા દ્વારા જણાવાયું છે. જો કે વિવિધ સરકારી કચેરીઓના પણ છ કરોડથી વધુ રકમના વેરા બાકી હોવાથી તેઓને પણ નોટીસ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં તાલુકા વિકાસ અધિકારીનું ક્વાર્ટર, મેળા મેદાન, ક્ષાર અંકુશ વિભાગની કચેરી, કલેક્ટર બંગલો, વાડિયા રોડ પર આવેલ પોલીસ લાઇન, કસ્તુરબા ઘર, આરજીટી કોલેજ, કમલાબાગ પાસે આવેલ પશુ દવાખાનું, જિલ્લા પંચાયત કચેરી, કોલોનીના ક્વાર્ટર, જેલની બાજુમાં આવેલ પીડબ્લ્યુડીની જગ્યા, રૂપાળીબા કન્યા શાળા, રામબા પ્રાથમિક શાળા સહિત ચોવીસ સરકારી શાળાઓ, રેલવે સ્ટેશન અને ક્વાર્ટર્સ વગેરેમાં પણ પાણી વેરાની રકમ લાંબા સમયથી બાકી છે. આથી તમામને નોટીસ આપવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરાઈ છે. જોકે ખાનગી મિલકતોને સીલ મારતી નગરપાલિકાની ટીમ સરકારી મિલકતો સામે કાર્યવાહી કરશે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, પોરબંદર નગરપાલિકા house tax inspector Vipul S Bhatt. અ, અમારે આજ રોજ અમે લોકોએ અ, અત્યાર સુધીની અંદર એકસો ને સાઠ મિલકતને અમે સીલ મારેલા છે. એમાંથી એંસી મિલકતોના અ, મિલ પૈસા અમારા લોકો આવેલા છે ને એ લોકોને સીલ અમે ખોલી આપેલું છે. હજી આજની તારીખની અંદર હજી પણ અમે લોકો સીલ મારવાની કામગીરી અમારી ચાલુ છે. અમે રોજે રોજ કામગીરી સીલ મારવાની ચાલુ જ રાખવાનો આપ્યો સાહેબે, શ્રી મનન ચતુર્વેદી સાહેબે આદેશ આપ્યો છે. અને બીજું કે આ લોકો હજી એકત્રીસ જણાની અમે છાપામાં નામાવલી બહાર પાડી હતી તો અમે આ લોકોને ટાંચમાં લઈએ જગ્યા. તો અમે ટાંચમાં લેવા માટે અમારે પંદર દિવસની મુદત પૂરી થઈ છે. અમે એને ટાંચમાં લઈ અને વહેલા તકે અમે હરાજી એની ચાલુ કરશું સાહેબનો આદેશ મુજબ. તો સાહેબનું કહેવાનું એમ છે કે તમે ટાંચમાં લેવાના કાગળિયા તૈયાર કરો. અમે પણ એના કાગળિયા તૈયાર કરી લીધા છે. બસ હવે સાહેબની વાત જોઈએ છે એટલે કે એટલે એ પ્રમાણે અમે લોકો ટાંચમાં લઈ અને એની હરાજી કરશું અમે. અને અત્યારની કોઈ પણ વ્યક્તિએ પૈસા ન ભર્યા હોય તો તાત્કાલિક પૈસા ભરી આપો એવી અમે તમને સૂચન કરીએ છીએ કે ભાઈ, તમે ભરી દો તો સીલ ન લાગે, કારણ કે અમારી સીલ મારવાની રોજની પ્રક્રિયા ચાલુ રાખવાનો સાહેબે આદેશ આપ્યો છે. એક દિવસ પણ ગાળો ન રહેવો જોઈએ.
રોજે રોજની કામગીરી કરવાની અને રોજે રોજ સીલ મારી અને રિપોર્ટ કરવાનો. તો પબ્લિકને જાણ કરીએ છીએ કે આ આ લોકોને કે ભાઈ પૈસા ભરી આપો. બીજું તમને કહેવાનું એ છે કે સખી મંડળોની બહેનો જે જાય છે બિલ દેવા, નોટિસો અત્યારે અમે નોટિસો આપવાનું ચાલુ કર્યું છે, બિલની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, તો નોટિસો જે આપે છે એની પણ તમે મુદત જુઓ, એમાં તમારું વ્યાજ વળતર બધું કમ્પ્લીટ થઈ ગયું છે, વ્યાજે વયું ચાલુ થઈ ગયું છે અને દસ ટકા ડિસ્કાઉન્ટ તમારું વયું ગયું છે, તો જ અમારે તમારા ઘરે નોટિસ પહોંચે છે. તો નોટિસનો પણ એવું છે કે તમે વહેલું ભરી દો તો વ્યાજ એનું ઓછું લાગે. તો તમને પબ્લિકને અનુરોધ કરીએ છીએ કે જેમ બને પૈસા ભરી દો તો તમારા માટે એમ કે બેનિફિટ રહેશે.